નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આંતરપૂછ એટલે કે એપેન્ડિક્સ સંબંધી આપણે જે તકલીફ થાય એ તકલીફથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ કોઈ પણ ઓપરેશન વગર. તો એની સાથે ઘણા એવા આયુર્વેદિક નિયમ પણ છે કે આયુર્વેદિક ઔષધિઓ પણ છે. તો શરૂઆત જો થાય આપણે આંતરપૂંછની અંદર દુખાવો થાય તો શરૂઆતથી જ આપણે એનો જો આયુર્વેદિક રીતે ઈલાજ કરીએ તો આપણે ઓપરેશન કરવાની કોઈ જરૂર પણ ના પડી શકે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ, આયુર્વેદિક નિયમો વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો આંતરપૂંછની સમસ્યા આપણા શરીરની અંદર થાય તો સૌથી પહેલાં તો એના લક્ષણ આપણે કઈ રીતના ખ્યાલ આવી શકે? તો પેટની જમણી તરફ આપણને દુખાવો થતો હોય છે, બરાબર છે, પહેલું લક્ષણ છે. અને આપણું મળ જે છે કબજિયાત છે, આપણે સવારે ટોયલેટ જવાનું થાય તો એ સરળતાથી મળ આવતો નથી, આ બીજું લક્ષણ છે. અને ઉલટી અને ઉબકા પણ થવાની સમસ્યા વધી શકે, તાવ પણ આવી શકે. અને બીજું કે નાડી જો બંધ થઈ જાય તો આપણે વધારે પ્રમાણમાં ગભરામણ પણ થઈ શકે. તો સૌથી પહેલું લક્ષણ આપણે પેટની જમણી તરફ નીચેના ભાગે આપણે દુખાવો થતો હોય છે. તો એટલા લક્ષણ આપણે આપણને પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ શકે. તો એ આંતરપૂંછની જે સમસ્યા થાય તો એને આપણે ઓપરેશન કરવાની જરૂર પડે કે ના પડે, ચોક્કસપણે તમે કોમેન્ટ કરજો. અને આયુર્વેદિક રીતે જો એનો ઈલાજ કરીએ, શરૂઆતથી જ જો શરૂઆતથી જ આપણે આ લક્ષણ ખબર પડે કે આ એપેન્ડિક્સની સમસ્યા થઈ ચૂકી છે, આંતરપૂંછની સમસ્યા સર્જાઈ ચૂકી છે, તો એ ઓપરેશન વગર જો એને આપણે કંટ્રોલ કઈ રીતના કરી શકીએ? તો સૌથી પહેલાં તો તમારે દિવેલ, શરૂઆતથી જ જો તમને આ પ્રેક્ટિકલ અનુભવ થઈ ચૂક્યો હોય કે આ સમસ્યા મારા શરીરની અંદર પ્રવેશી ચૂકી છે, તો શરૂઆતથી જ ચોખ્ખું દિવેલ, બરાબર છે, અડધી અડધી ચમચી તમે દરરોજ સવારે એનું સેવન કરવાનું ચાલુ કરી દો, તો તમને ઓપરેશન કરવાની પણ જરૂર ના પડી શકે. પણ જો તમે એની અંદર લેટ કરશો, તમે એની અંદર સમય વધારે આપશો તો ઓપરેશન કરવાની ચોક્કસપણે તમને જરૂર પણ પડી શકે. પણ શરૂઆતથી જ જો આપણે એનો ખ્યાલ આવી જાય કે આંતરપૂંછની સમસ્યા મારા શરીરની અંદર થઈ ચૂકી છે, તો શરૂઆતથી જ તમે દિવેલ અડધી અડધી ચમચી તમે એનું સેવન કરવાનું ચાલુ કરી દો, બરાબર છે, તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. દુખાવો, આ ઉલટી, આ તે બધું કબજિયાત સંબંધી જે તકલીફો થાય છે એની અંદર પણ તમને રાહત તમને મળી શકશે. હવે બીજા નંબરનો આયુર્વેદિક તમે ઈલાજ કરી શકો. એની અંદર સૌથી પહેલાં તો આપણે કાળી માટી લેવાની, બરોબર છે, એકદમ પ્યોર કાળી માટી, બરોબર, એ પલાળી અને જે જમણી તરફ આપણે દુખાવો થાય છે પેટની અંદર એ જગ્યા પર તમે એ માટી તમે મૂકી દો. થોડા ઘણા અંશે તમે એક બે કલાક બાદ એ માટી ચેન્જ કરવાની, બરોબર છે. એ કાળી માટી જ આપણે વાપરવાની છે. કાળી માટી પલાળી દો થોડા ઘણા અંશે, એટલે આપણે એનો રગડો નથી કરવાનો, પાણીની અંદર નાખી અને થોડું ઘણું અંશે પાણી નાખી દો અને એનું ભીંજવી અને જે દુખાવો થાય છે એ જગ્યા પર તમે એ માટી મૂકી દો. એકથી બે કલાક બાદ ફરી એ ચેન્જ કરી દો, બીજી નવી માટી કાળી માટી આપણે એ જગ્યા પર મૂકવાની, તો પણ તમને જે આંતરપુષની સમસ્યા થાય છે એની અંદર ઘણું સારું રિઝલ્ટ મળશે, દુખાવો પણ ઓછો થઈ જશે અને જે ગભરામણની જે સમસ્યા થાય છે એની અંદર પણ તમને રાહત તમને મળી શકશે. અને બીજું કે નારિયેળનું પાણી આપણે સેવન કરવાનું જમ્યા બાદ, બરાબર છે. આપણે સાદું પાણી, ઘરનું પાણી પીએ છીએ, પણ આંતરપુષની સમસ્યા થાય તો જમ્યા બાદ તમે નારિયેળનું પાણી પીવાનું ચાલુ કરો, અથવા તો તમે દરરોજ આખા દિવસ દરમિયાન પણ તમે નારિયેળનું પાણી પીવાનું ચાલુ કરો, તો પણ એ આંતરપુષની સમસ્યા છે એમાંથી તમને રાહત અને છુટકારો તમને મળી શકશે. ઓપરેશન કરવાની પણ જરૂર ના પડી શકે. અને બીજું કે બીજા અથવા ત્રીજા દિવસે મગનું પાણી પીવાનું રાખો, બરાબર છે, એની અંદર પણ તમને રાહત તમને મળી શકશે. અને બીજું કે મગ ભૂખ્યા પેટે આપણે ખાવાનું ચાલુ રાખો બેથી ત્રણ દિવસ અંતરે, તો પણ તમને એની અંદર રાહત તમને મળી શકશે. અને જમતા પહેલાં લીંબુ, આદુ અને સિંધવ મીઠું એ પાણીની અંદર તમે થોડા ઘણા અંશે અડધા કલાક અડધો કપ એની અંદર તમે એ રસ નાખી, સિંધવ મીઠું નાખી અને એનું જો તમે સેવન કરશો તો આંતરપુષની જે સમસ્યા થાય છે એ પ્રવાહની અંદર તમને લાભ તમને ચોક્કસપણે મળી શકશે. તો સૌથી પહેલાં તો એ જ તમને મેં જણાવવાનું હતું કે આંતરપુષની સમસ્યા થાય તો દિવેલનું સેવન કરવાનું ચાલુ કરી દો, અડધી અડધી ચમચી. અને ખાસ કરીને આંતરપુષની જે સમસ્યા થાય, દુખાવો થાય તો એ જગ્યા પર ભૂલથી પણ તમારે માલિશ કરવાની નથી. જો ભૂલથી પણ તમે માલિશ કરશો તો તમને અસહ્ય તકલીફ પણ તમને થઈ શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને જ જણાવવાનું હતું કે આંતરપુષની સમસ્યા થાય તો એનું ઓપરેશન વગર આપણે કઈ રીતના ઈલાજ કરી શકીએ. જો મિત્રો અત્યારના સમયની અંદર આંતરપુષની સમસ્યા કેમ થાય છે એના પણ તમને થોડા ઘણા અંશે ખ્યાલ પણ છે, કેમ કે આપણે દુકાનની અંદર જાય એટલે અનેક જાતની વેફરો આ તે બધું ખાવાની આદત હોય છે, તો એના કારણે આપણા શરીરની અંદર આંતરપુષની સમસ્યા સર્જાઈ શકે, એપેન્ડિક્સની સમસ્યા આવી શકે.
તો મિત્રો ઓપરેશન કરવાની જરૂર પણ ના પડી શકે. આ પ્રયોગ તમે ચોક્કસપણે કરજો અને શરૂઆતથી તમે દિવેલનું સેવન ચાલુ કરવાનું ચાલુ કરી દો. અને દુખાવો થતો હોય તો કાળી માટી તમે લઈ લેવાની, એ પાણીની અંદર ભીંજવી અને જમણી તરફ, પેટના જમણી તરફ તમે એ મૂકી દો. એકથી બે કલાક ફરી એ માટી આખી ચેન્જ કરી દો અને એનું જો તમે નિરંતર જો પ્રયોગ કરશો તો તમને ઘણું સારું રિઝલ્ટ મળશે. અને મગનું પાણી પીવાનું રાખો અને મગ ખાવાના રાખો અને નારિયેળનું પાણી તમે સેવન કરવાનું ચાલુ રાખો તો પણ તમને આંત્રપુચ્છની જે સમસ્યા થાય છે એમાંથી તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બને ત્યાં સુધી શરૂઆતથી જ આ પ્રયોગ કરવાનું ચાલુ રાખશો તો તમારે ઓપરેશન સુધી પહોંચવાની જરૂર પણ ના પડી શકે. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસ જણાવજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબો અને સુરક્ષિત સાથે મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.